ચાલો, આજે આપણે એ જ મૂળભૂત અનુચ્છેદોની વાત કરીએ જેણે ભારતીય નાગરિકતાનો પાયો નાખ્યો. વિચારો, તારીખ છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. ભારત એક ગણતંત્ર બને છે. પણ હવે સવાલ એ છે કે આ નવા ભારતનો નાગરિક કોણ કહેવાશે? આ કોઈ નાનો સૂનો સવાલ નહોતો. આપણા બંધારણ ઘડવૈયાઓ સામે આ એક મોટો પડકાર હતો, કારણ કે આ એક નિર્ણય લાખો કરોડો લોકોના ભવિષ્ય સાથે જોડાયેલો હતો. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો બંધારણે નાગરિકતા વિશે શું કહ્યું એ સમજીશું. પછી ભાગલાની શું અસર થઈ એ જોઈશું. વિદેશમાં રહેતા ભારતીયો માટે શું જોગવાઈ હતી અને નાગરિકતાના નિયમો શું હતા, અને છેલ્લે આ બધામાં સંસદની શું ભૂમિકા હતી એના પર પણ નજર કરીશું. તો આટલા મોટા સવાલનો જવાબ ક્યાંથી મળ્યો? એ મળ્યો આપણા બંધારણના ભાગ બેમાંથી, ખાસ કરીને અનુચ્છેદ પાંચથી લઈને અગિયાર સુધી. આ અનુચ્છેદોનો એક જ અને એકદમ સ્પષ્ટ હેતુ હતો, એ નક્કી કરવું કે જે દિવસે આપણું બંધારણ લાગુ થયું, એટલે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ, કોણ કોણ ભારતનું નાગરિક ગણાશે. ચાલો, સૌથી પહેલા અને સૌથી સરળ કેસથી શરૂઆત કરીએ. એ લોકોનું શું જેઓ ઓલરેડી ભારતની ધરતી પર અહીં જ રહી રહ્યા હતા? બસ આ જ સવાલનો જવાબ આપે છે અનુચ્છેદ પાંચ. એ નાગરિકતાની એકદમ પાયાની વ્યાખ્યા અને શરતો નક્કી કરે છે. તો અનુચ્છેદ પાંચ શું કહે છે? એ કહે છે કે જો કોઈને નાગરિક ગણાવવું હોય તો પહેલી અને સૌથી જરૂરી શરત એ હતી કે તેમનો વસવાટ ભારતમાં હોવો જોઈએ. હવે વસવાટ એટલે માત્ર રહેવું નહીં, પણ ભારતને પોતાનું કાયમી ઘર માનવાનો ઈરાદો હોવો. આ તો થઈ મુખ્ય શરત. આની સાથે બીજી ત્રણમાંથી કોઈ પણ એક શરત પૂરી કરવાની હતી. કઈ ત્રણ? એક, કે તેમનો જન્મ જ ભારતમાં થયો હોય, અથવા બે, તેમના માતા પિતામાંથી કોઈ એકનો જન્મ ભારતમાં થયો હોય, અને જો આ બંને ન હોય તો ત્રીજી શરત એ હતી કે તેઓ બંધારણ લાગુ થવાના ઓછામાં ઓછા પાંચ વર્ષ પહેલાંથી ભારતમાં સામાન્ય રીતે રહેતા હોય. આટલું સરળ હતું. આ એક નિયમથી જ દેશની મોટા ભાગની વસ્તીને નાગરિકતા મળી ગઈ. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. એક બહુ મોટી અને દુઃખદ ઘટના બની હતી. દેશના ભાગલા. લાખો લોકો અહીંથી ત્યાં અને ત્યાંથી અહીં આવી રહ્યા હતા. આ એક એવી પરિસ્થિતિ હતી જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. તો આ લોકોનું શું? બંધારણે આનો પણ ઉકેલ આપવો પડ્યો અને એ માટે જ આવ્યા અનુચ્છેદ છ અને સાત. આ અનુચ્છેદ છ અને સાત સમજો કે એક જ સિક્કાની બે બાજુઓ છે. અનુચ્છેદ છ એ લોકો માટે હતો જેઓ ભાગલા પછી પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. બંધારણે એમને નાગરિકતાના અધિકારો આપ્યા. તો બીજી બાજુ અનુચ્છેદ સાત એ લોકો માટે હતો જેઓ ભારત છોડીને પાકિસ્તાન ગયા. એમાં સ્પષ્ટ કહેવાયું કે જો કોઈ એક માર્ચ ઓગણીસો સડતાલીસ પછી પાકિસ્તાન ગયું હોય તો તે ભારતનું નાગરિક નહીં ગણાય. હા, એમાં પાછા ફરવા માટે અમુક જોગવાઈઓ હતી, પણ મૂળ નિયમ આ જ હતો. આનાથી જે અફરાતફરી અને અનિશ્ચિતતાનો માહોલ હતો તેને કાયદાકીય રીતે સ્પષ્ટતા મળી. સારું, તો ભારતમાં રહેતા અને પાકિસ્તાનથી આવતા જતા લોકોની વાત તો થઈ ગઈ, પણ એ ભારતીયોનું શું જેઓ દેશની બહાર દુનિયાના અલગ અલગ ખૂણામાં વસતા હતા? એમને પણ નવા રાષ્ટ્ર સાથે જોડવા જરૂરી હતા ને?
આ પણ એક મોટો સવાલ હતો. અને આનો જવાબ મળ્યો અનુચ્છેદ આઠમાં. આ અનુચ્છેદ વિદેશમાં રહેતા ભારતીય મૂળના લોકો માટે હતો. એમાં કહેવાયું કે જો કોઈ વ્યક્તિ અથવા એમના માતાપિતા કે દાદા દાદીનો જન્મ અવિભાજિત ભારતમાં થયો હોય અને તેઓ સામાન્ય રીતે ભારતની બહાર રહેતા હોય, તો તેઓ ત્યાંના ભારતીય દૂતાવાસમાં પોતાની નોંધણી કરાવીને ભારતના નાગરિક બની શકે છે. આ રીતે દુનિયાભરમાં ફેલાયેલા ભારતીય પરિવારને બંધારણે એક કડીથી જોડી દીધા. ઓકે, તો અત્યાર સુધી આપણે એ જોયું કે નાગરિકતા કોને મળશે. પણ હવે સવાલ એ છે કે એ નાગરિકતા જાળવી કઈ રીતે રાખવી અથવા કયા સંજોગોમાં એ જતી રહી શકે? એટલે કે નાગરિકતાના ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ શું હતા? ચાલો એ જોઈએ. આ મામલે બંધારણ એકદમ સ્પષ્ટ છે. અનુચ્છેદ નવ કહે છે કે જો કોઈ વ્યક્તિ પોતાની મરજીથી, સ્વેચ્છાએ કોઈ બીજા દેશની નાગરિકતા લઈ લે, તો તેની ભારતની નાગરિકતા તરત જ આપોઆપ ખતમ થઈ જશે. કોઈ જો અને તો નહીં, એકદમ સીધો નિયમ. અને આ જ વાત આપણને એક બહુ જ મહત્વના સિદ્ધાંત પર લઈ આવે છે: એક દેશ, એક નાગરિકતા. આનો મતલબ એ છે કે ભારતમાં ડ્યુઅલ Citizenship કે બેવડી નાગરિકતા જેવું કંઈ નથી. આપણે કોઈ રાજ્યના નાગરિક નથી હોતા, આપણે માત્ર અને માત્ર ભારતના નાગરિક છીએ. આપણે ગુજરાતી હોઈએ, મહારાષ્ટ્રીયન હોઈએ કે પંજાબી, પણ આપણી નાગરિકતા માત્ર ભારતીય છે. તો શું એકવાર નાગરિકતા મળી જાય એટલે એ હંમેશા માટે રહેશે? હા, અનુચ્છેદ દસ એ જ કહે છે. એ ખાતરી આપે છે કે જે કોઈ પણ ભારતનો નાગરિક છે તે નાગરિક તરીકે ચાલુ રહેશે. પણ અહીં એક મોટો પણ છે. એમાં લખ્યું છે કે આ બધું સંસદ દ્વારા બનાવવામાં આવેલ કોઈપણ કાયદાની જોગવાઈઓને આધીન રહેશે. આ એક નાનકડી લાઈને ભવિષ્ય માટે સંસદને બધી સત્તા આપી દીધી. અને આ જ વાત આપણા બંધારણ ઘડવૈયાઓની દૂરદર્શી બતાવે છે. તેઓ જાણતા હતા કે સમય બદલાશે, પરિસ્થિતિઓ બદલાશે અને નાગરિકતાના નિયમોને પણ કદાચ બદલવા પડશે. એટલે જ એમણે માત્ર એ સમય માટે કામચલાઉ વ્યવસ્થા ન કરી, પણ ભવિષ્ય માટે પણ એક પાક્કો રસ્તો બનાવી દીધો. તો આખી વાત આ રીતે કામ કરે છે. અનુચ્છેદ પાંચથી દસ એ ઓગણીસો પચાસમાં કોણ નાગરિક હતું એ નક્કી કરી દીધું. એ એક શરૂઆત હતી. પછી આવ્યો અનુચ્છેદ અગિયાર, જેણે ભવિષ્ય માટે નાગરિકતા સંબંધિત કોઈપણ કાયદો બનાવવાની પૂરેપૂરી સત્તા સંસદને આપી દીધી. અને સંસદે આ જ સત્તાનો ઉપયોગ કરીને ઓગણીસો પંચાવનમાં નાગરિકતા અધિનિયમ પંચાવન બનાવ્યો. આ એ જ કાયદો છે જે આજની તારીખમાં પણ ભારતમાં નાગરિકતાના નિયમો નક્કી કરે છે.